છે મંજુલાબેન, એમને પિસ્તાલીસ દાડાથી ઓપરેશન કર્યા પછી તકલીફ ચાલુ થઈ છે, તો મટતી જ નથી. અમે પિસ્તાલીસ દાડાથી સતત દરરોજ લઈને જઈએ જ છીએ, પણ કઈ જગ્યાએ ફરક પડતો નથી.
ભલે રામ. દિવસો ગણ્યા પાક્કા એમ?
હા, પાક્કા.
પિસ્તાલીસ પાક્કા થાય?
પાક્કા પાક્કા.
હા, ભલે રામ.
રામ.
આ પેલા તકલીફ હતી લે?
નોર્મલ હતી, દવાખાના જતા દાઢ દુખતી મટી જતું મહિને બે ત્રણ મહિને.
ભલે.
અને સ્ત્રી રોગનું એમને શરીર દુવાતું તો મટતું, અમુક વાર અમુક વાર ચાલુ રહેતું, તો પછી ઓપરેશન છેલ્લે કર્યું, એમાંથી રજા આલી દીધી અને રાત્રે અગિયાર વાગ્યા પછી ઘેર લાવ્યા, ઘેર આવ્યા પછી આ ચાલુ થયું, તો એનો કોઈ અંત જ નથી હજી સુધી.
ભલે. ભલે.
ઓપરેશન કર્યા પછી વધારે તકલીફ થઈ એવું થયું ને?
હા, એ રોગ મટી ગયો સ્ત્રી રોગ, પણ બીજું થયું, છાતી પકડી રાખે, પછી આ અડીઓ પકડી રાખે, એડકી.
હા. બીજું બરાબર બરાબર.
ભલે રામ. હવે જો અહીંથી બરોબર જોવા નીકળું
રામબાણ.
હા માતાજી,
તો કોઈ મને તારા ગામમાં પહેતા પહેલા તો મને પેલા ત્રણ રસ્તા મળે.
બરાબર.
ત્રણ રસ્તા પાક્કા?
પાક્કા
ખરું માં.
ઉત્સાહથી બોલજો લે.
હા
પાક્કા.
હા, એ રસ્તે આગળ.
બોલજો બરાબર.
ના ચાલશે, બોલી.
હા,
હા,
હા માં.
જો ડાયરેક્ટ એથી ને એથી જોવા જો, ડાયરેક્ટ સીધી સીધી જોવા જો, પછી એક ચોકડી આવે પાછી,
ચોકડી.
પાકી પાકી.
એ ચોકડીથી તાર ઘર બાજુ વરાય.
બરાબર
ખરું માં.
હા, ડાબી સાઈડ, ડાબી સાઈડ વરાય કે જમણી સાઈડ?
બરાબર. ડાબી સાઈડ. ના, અહીંથી જો બે બાજુથી, અહીંથી જતે જઈએ તો જમણી, અને ધાંધલપુર બાજુથી આવો તો
હા હા,
ડાબી સાઈડ બરાબર.
ભલે રામ. ભલે રામ.
રામમાળી.
રામ. તો જો કદાચ
હા
એથી આગળ જતે કોઈક એક મંદિર આવે.
બરાબર.
આગળ જતા મંદિર આવે.
આ મંદિર ખરું ગામમાં સાઈડ પર આવે, રસ્તાથી જતે જમણી બાજુ
હા,
પણ ખરું ને?
ખરું.
ખરું માં.
હાનું મંદિર આવે?
અમારું કુળદેવી આશાપુરીનું છે ને એમાં ખોડિયારનું છે, હનુમાનનું છે, ખોડિયાર માતાનું છે અને ગણપતિનું છે.
ભલે. આપની હા,
એક જ મંદિરમાં પાંચ મૂર્તિઓ.
ભલે. હવે એથી આગળ જતે જતે મને કોઈક એક વ્હાઈટ મકાન મળે, વ્હાઈટ કલર મારેલું.
હા, વ્હાઈટ મકાન ખરું, ધાબા વાળું સફેદ
સફેદ સફેદ મકાન ખરું ને? ખરું માં.
હા, અને એની બાજુમાં કંઈક ત્રણ કે ચાર એવો ઝાડો મળે.
ખરું માતાજી.
બાજુમાં
કેટલામાં ઝાડે?
ત્રણ ચાર ઝાડા.
ચાર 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 જેવો ખરો.
હા, ત્રણ ચાર ફિક્સ તો જો તને તારા ગોમનું ખબર ના હોય કેટલો ઝાડ તો મને માલમ ચોથી ખબર છે, ત્રણ ચાર જ કોણ લે.
ખરું.
ભલે રામ.
રામમાળી.
હવે જો કદાચ એથી આગળ જતે, હવે જો તારા ઘરની આજુબાજુની વાત કરું તો પહેલી જો નળાવની વાત લઈને બેહું તો કોઈ ત્રણ, મતલબ આમ પટ્ટીઓ પાડેલી જમીને ત્રણ, ત્રણ જ પાક્કી.
ખરી માતાજી, ત્રણ જ પટ્ટીઓ ખરી.
ખરું ખરું.
ભલે રામ, ત્રણ પાક્કી ને?
ત્રણ પાકી, ત્રણ ભાઈઓ છે.
હા ભલે. અને એમાંથી એક ઉપર જોવા જઈએ તો કોક ચાયડો મોટો ખરો, મોટો
ખરો
મોટો ચાયડો ખરું.
ખરો.
ખરો.
અને બાવર આજુબાજુ હતું પેલા?
ગોંડી બાવરી છે અત્યારે
હા ભલે રામ, બાવરી તો હે.
ખરો.
અને એ બાવરી થડમાં કઈક રાફડા જેવું હે,
હતું માતાજી.
થડમાં રાફડો.
પણ હાથમાં નથી. રાફડો હતો ને?
રાફડો હતો, હાપ રહેતો હતો.
ભલે રામ, પાક્કું રહેતો?
પાકો.
સરખું.
તને ખબર હે?
હાવ
જોઈ લો કોઈ વખત તો તને એ ખબર હે કે તારી પેઢીમાં કોકે હાપ મારેલો?
હાવ. હવે
કોણે મારેલો?
મારા પપ્પા એ મારેલો, મારા દાદા એ મારેલો, મારા કાકા એ મારેલો.
<laughs> ભલે રામ. અને એમાંથી ચાર, ચાર થી થોડોક વધારે, ચાર, ચાર સાડા ચાર, આઠ, આઠ જેટલો હાપ કોણે મારેલો?
હા, મારા પપ્પા એ,
કલર કારો, પાક્કું?
મારા પપ્પા એ. હાવ.
ખરું ખરું માં.
<laughs> ભલે રામ. તો પેલું જોવા જો તે ગોગાનું નડતર લાગે અને કોકને હમણે કદાચ નેના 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 હાપ જોવા મળે.
હા માં.
મળે મળે.
પાક્કું?
ખરું માં.
પાકું.
નેના નેના હાપ જોવા મળે ખરા?
ખરું.
હો હો.
હા, તે હાપ ચમ જોવા મળતા હે? ને હાપ કન કેડેલો લ્યા?
માર કાકી ને વિધવા હે માર કાકી,
હા,
હા માં.
એમને કરી લો.
કેટલો સમય થયો ઘેર?
અઢી ત્રણ વાર માતાજી.
ભલે રામ.
ખરું માં.
તમ એવું તમને મનમાં એવું થાય ખરું કે હાપ દેખાય, હાપ કેર્યો, હાપ માર્યો એટલે એનું તકલીફ દૂર, એની તકલીફ ગયું થોડું મનમાં લાગે?
ના માતાજી, એવું નહીં, પણ બાર મહિને એમના નામનું પૂજન કરી દઈએ. એક દાડો નાગપંચમ ના દાડો શ્રીફળ વધેરી દઈએ કે હવે ખબર નહીં હવે.
એમાં રાજી રે ખરા? એ તો દરેક પેઢીઓ કરે, દરેક વ્યક્તિ કરે વર્ષે વર્ષે તો એ. પણ એમાં જે તમે ગુનો કર્યો એ એક વર્ષે તમે કરો એમાં રાજી રે ખરો કોઈ દેવ?
હા, ના ના, નહીં રે.
કારણ કે જે ભૂમિ પર તમે રહેતા હોય એ ભૂમિ પરનો કોક ગોગો મહારાજ હોય, હોય કે ના હોય?
બરાબર બરાબર. વય વય.
અને એનું જ જો તમે કદાચ પાપ કર્યું હોય તો એ ગોગો મહારાજ તમને છોડે ખરો? <laughs> હે ભાઈ, જે ભૂમિ પર તમે રહેતા હોય એ ભૂમિ પર તો હક તો ગોગાનો જ કહેવાય.
બરાબર
દાખલા તરીકે કદાચ ચાર ભાઈ હોય, ભલે બે જ ભાઈ હોય, બે ભાઈમાંથી જ કદાચ જે જમીન પર તમે રહેતા હોય એ જમીન પર તમારું નકલમાં નોમ હોય, હોય કે ના હોય?
બરાબર. વય વય.
તો એ નકલમાં નોમ હોય તો જમીન તમારી કહેવાય, કહેવાય કે ના કહેવાય?
બરાબર.
પણ જે ભૂમિ પર તમે રહેતા હોય એ ભૂમિ પર નો કોઈક એક એ નકલ જેવો જ કોઈક એક દેવ હોય, એમાં લખાણ હોય કે ગોગા મહારાજ.
કહેવાય. બરાબર બરાબર. એટલે અમે નવી ભૂમિમાં જ રહેવા આવ્યા છે, પેલા બીજી ભૂમિમાં હતા એટલે.
<laughs> ભલે રામ.
હા હા.
આ તો પાંચ સોમવાર ગોગા મહારાજ ના કરી દેજો, પાંચ સોમવાર ઉપવાસ કરીને અને એક શ્રીફળ ફોડી દેજો.
બરાબર માતાજી. બરાબર, દર સોમવારે.
ભલે રામ.
બરાબર.